મેહસાણાથી યુરોપ જવા નીકળેલો પરિવાર ફસાયો છે. મહેસાણા તાલુકાના બાદલપુર ગામના છે રહેવાસી અને સાથે જ વાત કરવામાં આવે તો પોર્ટુગલ જવા નીકળેલા દંપતીનું બાળકી સાથે અપહરણ કરવામાં આવ્યું. દુબઈથી એક ડિસેમ્બરે પોર્ટુગલ માટે રવાના થયો હતો પરિવાર. કિસ્મતસિંહ ભરતસિંહ ચાવડા અને પત્ની હિનાબેનને કર્યા છે બંધક, તો સાથે ત્રણ વર્ષની પુત્રી દેવાંશીનું પણ એ અપહરણ કરવામાં આવ્યું છે. પોર્ટુગલને બદલે દંપતીને લિબિયા લઈ જઈને બંધક બનાવી દીધા છે. ચાર ડિસેમ્બરના દુબઈના શખ્સ દ્વારા કરોડ રૂપિયાની માંગ કરવામાં આવી હતી, ત્યારે અપહરણ કર્યા બાદ પરિવાર પાસે ચોપન હજાર ડોલર પણ માગ્યા. બંધકના પરિવારનો મદદ માટે મહેસાણા કલેક્ટર કચેરી ખાતે દોડી ગયા છે. સાથે જ કલેક્ટર દ્વારા ગુજરાત રાજ્ય બિન નિવાસી ફાઉન્ડેશનને પત્ર લખી કાર્યવાહી કરવાનું પણ જણાવ્યું છે. આ જે પરિવાર છે એ પરિવાર દુબઈથી પોર્ટુગલ જવા માટે નીકળ્યો હતો અને આ પરિવારના ત્રણ વ્યક્તિઓ એટલે કે પતિ, પત્ની અને નાની બાળકી, આ ત્રણેયને એ લિબિયા લઈ જઈ અને બંધક બનાવી દેવામાં આવ્યા છે અને દુબઈના એજન્ટ દ્વારા તેમની પાસેથી એક કરોડ રૂપિયાની માંગ કરવામાં આવી રહી છે. આ જે પરિવાર છે મદદ માટે અત્યારે અહીંયા ગુજરાતના મહેસાણામાં તેમનો જે પરિવાર રહે છે તેમની પાસે એ હાજીજી કરી રહ્યો છે. સાથે જ મહેસાણા રહેલા પરિવારે તાત્કાલિક મહેસાણા કલેક્ટર કચેરીએ જઈ અને આ પ્રીતિ વરસાવી અને આ પ્રીતિ જણાવતાની સાથે જ મહેસાણા કલેક્ટરે તાત્કાલિક આ પરિવારને મદદ માટે બિન નિવાસી ફાઉન્ડેશનને એક પત્ર લખી અને કાર્યવાહી કરવા માટેની માંગ કરવામાં આવી છે.